Vasad Mahisagar નદી પર raid કે nasto, અધિકારીઓના વર્તન પર ઉઠ્યા સવાલો. Vasad mahisagar નદીમાં આજે વહેલી સવારે gandhinagaરની ખાણ અને ખનીજ વિભાગ દ્વારા અચાનક raid કરવામાં આવી. લાંબા સમયથી અહીં રેતીના ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિઓ ચાલી રહી હતી, જે અંગે સ્થાનિકો અને media દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી. પરંતુ આજની raid એ અનોખી ચર્ચાનો વિષય બની ગઈ છે, કારણ કે raid માટે આવેલા અધિકારીઓ સ્થળ પર કાર્યવાહી કરવાની જગ્યાએ નાસ્તા કરતા અને bristole પીતા નજરે પડ્યા. જ્યારે media દ્વારા પૂછપરછ કરવામાં આવી ત્યારે sj pandya નામના અધિકારીએ જવાબ આપવાની ટાળાટાળી કરતા media સાથે રમતો રાવ આપ્યો. સૌને એવું લાગ્યું કે જાણે સાહેબ gandhinagaરથી નદી કાંઠે nasto કરવા આવ્યા હોય. મહત્વનું છે કે raid બાદ સાહેબ સીધા વઘાસી સ્થિત ગિરનાર હોટેલમાં જમ્યા ગયા. હવે સવાલ એ ઉઠે છે કે સાહેબ raid કરવા આવ્યા હતા કે પછી પાર્ટી કરવા? આગામી સમયમાં આ કેસમાં કડક કાર્યવાહી થાય કે નહીં તે જોવું રહ્યું. હવે પ્રશ્ન એ પણ છે કે gandhinagaરના કમિશનર સાહેબ આવા અધિકારીઓ વિરુદ્ધ ક્યારે પગલાં લેશે? મળતી માહિતી મુજબ ભૂમાફિયાઓએ ચોક્કસ વિસ્તારમાં રસ્તો પણ બ્લોક કરી દીધો હતો, જેથી કોઈ અધિકારી બહાર ન નીકળી શકે. તેમજ પૂછપરછમાં એ પણ સામે આવ્યું કે પંડ્યા સાહેબ media ની સામે ખુલ્લામાં આવવાનું ટાળતા રહ્યા અને કોઈ સ્પષ્ટ માહિતી આપવામાં ન આવી. raidમાં કેટલા વાહનો કે હોડીઓ જપ્ત કરવામાં આવી, કેટલા લોકો સામે કાર્યવાહી થઈ, તેની પણ કોઈ સત્તાવાર માહિતી media ને આપવામાં આવી નથી. સવાલો ઘણા છે. નદીમાં જે નાવડી મફત ઓળ તરીકે મૂકવામાં આવી હતી તેની તપાસ શા માટે નથી કરવામાં આવી? શું આ સમગ્ર મામલામાં કોઈ ઊંચા સ્તરે મિલીભગત ચાલી રહી છે? આ સમગ્ર ઘટનાક્રમ સરકારે ગંભીરતાથી લેવાની જરૂર છે. હવે સમગ્ર ગુજરાત જોઈ રહ્યું છે કે વાસ્તવમાં ખરેખર કડક કાર્યવાહી થશે કે ફરીથી બધું પતાવી દેવામાં આવશે.